નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, આજે તો ચોક્કસ તમે બધા આનંદ મંગળમાં હશો. તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આજે આવી ગયું. હવે બધાને એક જ ચિંતા છે કે મેરિટમાં કેટલે અટકશે અને મેરિટમાં મારો વારો આવશે કે નહીં. તો ચાલો બધાની ચિંતા દૂર કરીએ અને આતુરતાનો અંત લાવીએ અને આપણે એક જ દમ સત્યની નજીક તેવું અંદાજિત ગણિત વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ બનાવ્યું છે તે હવે આપણે જોઈએ. સૌપ્રથમ મેરિટ લિસ્ટ જોતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આગળના વિષયોનું મેરિટ અને કટ ઓફ જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઇક કરો, મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે વિડીયોને શેર કરો. અમારી ટેલિગ્રામ ચેનલ તથા ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે ભરતીને લગતી તમામ અપડેટ તેમાંથી મળી રહેશે. મેરિટ જોતા પહેલાં આપણે કેટેગરી પ્રમાણે કુલ કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હશે તથા સમગ્ર સંખ્યાની ટકાવારી પ્રમાણે કેટલા ઉમેદવારોની ટકાવારી છે તે આપણે એકવાર જોઈ લઈએ. સૌ પ્રથમ જો જોવા જઈએ તો ગણિત વિજ્ઞાનમાં ઓગણીસો ને દસ ફોર્મ ભરાયા છે, તેમાંથી ઓપનમાં ચૌદસો ને તોતેર ફોર્મ ભરાયા છે, જેની ટકાવારી થાય છે સાત પોઈન્ટ ચુમ્મોતેર. એસસીબીસીમાં નવ હજાર ચારસો ને ત્રાણું, જેની ટકાવારી થાય છે ઓગણપચાસ પોઈન્ટ ત્રાણું. એસસીમાં અઢારસો ને સત્યાવીસ, જેની ટકાવારી થાય છે નવ પોઈન્ટ એકસઠ. એસટીમાં સોળસો ને સત્યોતેર, જેની ટકાવારી થાય છે આઠ પોઈન્ટ બ્યાસી. ઈડબ્લ્યુએસમાં પિસ્તાલીસો ને ચાલીસ, જેની ટકાવારી થાય છે ત્રેવીસ ટકા. પીએચમાં પિસ્તાલીસ ઉમેદવાર, જેની ટકાવારી થાય છે ઝીરો પોઈન્ટ બે. કુલ ઓગણીસો ને દસ ઉમેદવારોના ફોર્મ ભરાયા છે. હવે તમે બધા જેના વિશે આતુર થઈ રહ્યા હતા તેના વિશે આપણે વાત કરીએ, એટલે કે મેરિટના વિશે. હાલ કેટેગરી વાઇઝ જગ્યા આપેલ ન હોવાથી જગ્યા કેટેગરી પ્રમાણે અંદાજિત ધારેલ છે. જો જગ્યામાં ફેરફાર થાય તો મેરિટમાં પણ ફેરફાર થઈ શકે. ગણિત વિજ્ઞાનમાં જો જોવા જઈએ તો સૌથી વધારે હાઈ મેરિટ રહે તેવી શક્યતા લાગે છે. ગણિતમાં ઓપનમાં ચુમ્મોતેર પોઈન્ટ પાંચ જેવું મેરિટ રહી શકે. એસસી બીસીમાં ચુમ્મોતેર પોઈન્ટ પાંચ, એસસીમાં તોતેર પોઈન્ટ પચીસ, એસટીમાં અડસઠ, ઈડબ્લ્યુએસમાં પંચોતેર અને પીએચના ટોટલ ઉમેદવાર આવી જઈ શકે. કુલ ત્રેવીસો જગ્યા ધારેલી છે, જેમાંથી ઓપનમાં આઠસો ને ચુમ્મોતેર, એસસી બીસીમાં છસો એકવીસ, એસસીમાં એકસો એકસઠ, એસટીમાં ત્રણસો બાવીસ, ઈડબ્લ્યુએસમાં બસો ત્રીસ ને પીએચમાં બાણું. જો આવી રીતે જગ્યા આવે તો આ પ્રમાણેનું મેરિટ રહે અને જો જગ્યામાં ફેરફાર થાય તો મેરિટમાં પણ ફેરફાર થાય. આપણે બધા જ વિષય વિશેનું મેરિટ બનાવશું, તો આગળના વિષયોના મેરિટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર.